મનરેગા કૌભાંડમાં રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડના બંને દીકરાઓની ધરપકડ થઈ ચૂકી છે તેવામાં કોંગ્રેસ નેતા હીરા જોટવાને પણ ગઈકાલે પોલીસે ઉપાડી લીધા હતા જોકે હવે આ કૌભાંડમાં હીરા જોટવાના પુત્રને પણ પોલીસે દબોચી લીધા છે શું છે સમગ્ર મામલો વિગતે વાત કરીએ આ વિડિયોમાં વૈષ્ણવજન તો તેને વીડિયોમાં નમસ્કાર નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું જયંત ધાફડા ભરૂચ જિલ્લાના ત્રણ તાલુકાના મનરેગા યોજનાના ચારસો ને ત્રીસ જેટલા કામમાં સાત ત્રીસ કરોડના ભ્રષ્ટાચાર મામલે કોંગ્રેસના દિગ્ગજ નેતા હીરા જોટવા બાદ તેમના દીકરાની પણ અટકાયત કરવામાં આવી છે ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયા બાદ તપાસ શરૂ કરવામાં આવી હતી પોલીસે ગત મોડી રાત્રે ગીર સોમનાથથી હીરા જોટવાને ભરૂચ લાવવામાં આવ્યા હતા જ્યાં તેમની પૂછપરછ બાદ હીરા જોટવા અને હાસોટના ટીડીઓ કચેરીના આઉટસોર્સિંગ કર્મચારી રાજેશ ટેલરની પણ ધરપકડ કરવામાં આવી હતી ને જેમને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને રિમાન્ડની માંગણી પણ કરવામાં આવશે બપોર બાદ આજે ભરૂચ એસપીએ સત્તાવાર હીરા જોટવાના દીકરા દિગ્વિજય જોટવાની અટકાયતની માહિતી મીડિયાને આપી હતી ને આ કોભાંડ અંગે હીરા જોટવાની ધરપકડ કરવામાં આવી છે તે અંગે એસપી મયુર ચાવડાએ શું માહિતી આપી છે તેમને પણ સાંભળીએ મનરેગા યોજના હેઠળ ભરૂચ જિલ્લામાં જે કામો થયા હતા એ કામોમાં કોઈ ગેરરીતિ થઈ હતી એવી રજૂઆતના આધારે ડીડીઓ શ્રી ભરૂચે એક પ્રાથમિક ઇન્ક્વાયરી કરી હતી આ પ્રાથમિક ઇન્ક્વાયરીમાં એમને શંકાસ્પદ વસ્તુઓ જાણવામાં આવી અને છપ્પન ગામો પૈકી અગિયાર ગામમાં પ્રાથમિક ઇન્ક્વાયરી કરવામાં આવી ત્યારે તેમને ગેરરીતિ થયાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવ્યું ત્યારબાદ ઇન્ચાર્જ ડીઆરડીએ ભરૂચ દ્વારા આ રિપોર્ટના આધારે એક પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી પોલીસ ફરિયાદ ભરૂચના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી અને આ તપાસ શરૂ કરી ત્યારે તપાસ વિસ્તૃત હતી અને ઘણી બધી જગ્યાઓ કવર કરતી હતી ભરૂચ જિલ્લાની એટલે એક તપાસ ટીમની રચના કરવામાં આવી હતી તપાસ કરવામાં આવી રહી છે અને આર એમ વસાવા એ પોતે તપાસની અધિકારી છે તપાસ ટીમે જ્યારે તપાસ શરૂ કરી ત્યારે ઘણા બધા કર્મચારીઓના નિવેદન લેવામાં આવ્યા તલાટી સરપંચ આઉટસોર્સના કર્મચારીઓ જે લોકોએ મટીરિયલ સપ્લાય કર્યું હતું તે ઉપરાંત જે લોકોના જોબ કાર્ડ બન્યા હતા કામ કરવાના એ તમામનો નિવેદનો લેવામાં આવ્યા હતા અને ઊંડાણપૂર્વક તપાસના અંતે પોલીસને પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાયું કે આમાં ઘણું બધું ખોટું થયું છે તપાસ ડિટેલમાં જતાં ખબર પડી કે બે એજન્સીને આ કોન્ટ્રાક્ટ મળ્યો હતો મુરલીધર એજન્સી અને જલારામ એજન્સી આ બંને એજન્સીઓને મટીરીયલ સપ્લાય કરવાનું હતું ને કામ પૂરું કરવાનું હતું તપાસ કરી ત્યારે ખબર પડી કે આ કામ પણ પૂરું નથી થયું જેટલું કામ કર્યું છે એ પ્રોપર કામ નથી કર્યું મટીરીયલ સપ્લાય જે કરવાનું હતું એ પણ નથી કર્યું અને જે સિક્સટી ફોર્ટીનો રેશિયો મટીરીયલ સપ્લાય ઇઝ ટુ લેબર એ પણ મેન્ટેન નથી કર્યો તેમ છતાં છપ્પન ગામોમાં ખોટા બિલો રજૂ કરી અને સરકારી નાણાંની ઉચાપત કરી છે ખોટા જોબ કાર્ડ બનાવવામાં આવ્યા છે ગરીબ માણસો જે લોકોને મજૂરી દર્શાવી એ લોકોના અકાઉન્ટ ખોલાવવામાં આવ્યા અને સરકારી નાણાં એ અકાઉન્ટમાં ટ્રાન્સફર કરી મુરલીધર એજન્સી અને જલારામ એજન્સીના પ્રોપરાઇટરોએ આ નાણાં પોતાના અકાઉન્ટમાં લઈ લીધા આ આખી તપાસ પ્રાથમિક રીતે અગિયાર ગામોથી શરૂ થઈ અને હાલ પણ ભરૂચ જિલ્લાના ત્રણ તાલુકામાં આ કામો જે નથી કરવામાં આવ્યા અથવા અધૂરા કામો કરવામાં આવ્યા છે તેની તપાસ ચાલુ છે અને તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું કે આ જે બે એજન્સીના જે નામ છે એ નામ કાગળ ઉપર પ્રોપરાઈટર બીજા છે પરંતુ તેના મેઇન સ્ટેક હોલ્ડર્સને જે મેન પૈસા લઈ જતા એ હીરા જોટવા અને અન્ય લોકો છે જ્યારે ડિટેલમાં પૂછપરછ કરી ત્યારે એ પણ ખબર પડી કે સરકારી કચેરીઓમાં જે આઉટસોર્સના માણસો હતા એ આઉટસોર્સના માણસો આ બી એજન્સીઓ દ્વારા મૂકવામાં આવી અને ખોટા બિલો રજુ થયા છે ખોટી સહીઓ કરી છે અને સરકારમાં આ કામ પૂરા થઈ ગયા છે વ્યવસ્થિત થઈ ગયા છે અને રેશિયો જાડવીને પૂરા કર્યા છે એવી ખોટી રજૂઆત કરી અને સરકારી નાણા એ લોકોએ ઉઠાયા જ્યારે એકાઉન્ટ ડિટેલ્સ અને કોલ ડિટેલ્સ અને Google Map ઉપરથી અમે લોકોએ સર્વે કર્યો અને અમારી તપાસ કરી તો બે 2021 માં જે પરિસ્થિતિ હતી બે હજાર બાવીસ માં શું થઈ ત્રેવીસમાં શું થઈ પચીસ સુધીની અમે પરિસ્થિતિનું ગૂગલ મેપ ઉપરથી પણ સર્વે કર્યો એ જગ્યા ઉપરના લઈ અને એનો પણ સર્વે કર્યો કે કામ કેવા થયા છે ઉપરાંત જે રીતે પ્રોસેસ પૂરી કરી સરકારી કચેરીને ડીડીઓ ઓફિસ થી અંદર અમે ડોક્યુમેન્ટ ભેગા કર્યા એ લોકોના બેંક એકાઉન્ટ ડિટેલ લેવામાં આવ્યા એ લોકોના ઇન્ટર કોન્ટેક શું હતા એ ખબર પડી એ લોકોના આઉટસોર્સના માણસો કયા વિસ્તારના હતા અને કેટલા એક્સપિરિયન્સ હતા એ ડિટેલ લીધી અને એના અંતે અમારી તપાસ એ નિષ્કર્ષ ઉપર આવી કે આમાં જલારામ એજન્સી મુરલીધર એજન્સીની પાછળ પણ ઘણા લોકો છે કે જે સંડોવાયેલા છે અને જે લોકોએ આ સરકારી નાણાંની ઉચાપત કરીને પોતાના વપરાશ માટે પૈસા રૂપિયા લીધા છે જેના આધારે અમારા પૂરતા પુરાવા અને એવિડન્સ ભેગા કરી અને ગઈકાલે હીરા જોટવા કે જે આ બધા પૈસા એમના અકાઉન્ટમાં એના પરિવારના અકાઉન્ટમાં જે ટ્રાન્સફર થયા છે એમને અમે ગીર સોમનાથ થી પૂછપરછ માટે લઈ આવ્યા અને ગઈકાલ રાતે ભરૂચ પોલીસે એમને કર્યા એ ઉપરાંત રાજેશ ટેલર કે જે આ લોકો વતી તમામ ભેગા કરતો હતો એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન નું કામ એનું હતું એ વેરીફાઈ કર્યા વગર ખોટા બિલ રજૂ કરતો હતો અને સરકારમાં એ નોંધ કરાવતો હતો કે આ બધા બિલો સાચા છે ને કામ પૂરું થયું છે એ ખોટા માણસોએ આ બધું એવિડન્સ ભેગા કર્યા એટલે રાજેશ ટેલરને પણ અટકાયત કરી છે ઉપરાંત જ્યારે હીરા જોટવાની અન્ય એજન્સીઓના બેંક ડિટેલ કોલ ડિટેલ્સ અમે જોઈ તો એ પણ ખબર પડી કે હીરા જોટવાનો પુત્ર દિગ્વિજય જોટવા પણ આ સરકારી નાણાંની ઉચાપત કરી છે અને અત્યારે અમે થોડા સમય પહેલા એને ગીર સોમનાથથી અટકાયત કરી છે અત્યાર સુધીમાં આ કેસમાં ત્રણ લોકોની અટકાયત કરી છે હીરા જોટવા દિગ્વિજય જોટવા અને રાજેશ ટેલર આગામી સમયમાં આ લોકોએ કઈ રીતે આ નાણાં એકત્ર કર્યા કઈ રીતે આ લોકોએ મટીરીયલ સપ્લાય કર્યા વગર કામ પૂરા કર્યા અને કઈ રીતે આ લોકોએ આખું કૌભાંડ બહાર કર્યું છે એ આખી કોન્સ્પિરસી આગામી સમયમાં મેં બહાર પાડશું અને અન્ય આરોપી જે આ લોકો સંડોવાયેલા છે એજન્સીઓના બંને માણસો આરોપી છે જ એ ઉપરાંત કોણે કોણે આને સપોર્ટ કર્યો છે છેક નીચેથી લઈને ઉપર સુધી કેટલા લોકો ઇનવોલ્વ છે એ તમામની પૂછપરછ કરી અને એ લોકોની ગુનાહિત કૃત્ય સામે આવશે તો એ લોકોને અટકાયત કરીશું સર ત્યાર સુધીની તપાસમાં કોર્બોર્ડનો વ્યાપ કેટલો મોટો થઈ શકે છે અને ક્યાં સુધી જઈ શકે એટલું લાગતું હાલ પૂરતું ડીડીઓ શ્રી ભરુ છે ત્રણ તાલુકાની ડિટેલ્સ આપી છે ત્રણ તાલુકાના 56 ગામોને આ એફઆઈઆર ના અંદર સમાવેશ કરવામાં આવ્યો છે સાડા સાત થી આઠ કરોડ નો એપ્રોક્સિમેટ વેલ્યુ થાય છે આની અને હજી આગામી દિવસોમાં ડીডিও કચેરી અન્ય જગ્યાઓ પર જે લોકોએ કામ કર્યા છે આ આજી એજન્સીઓ એનો પણ સર્વે કરી રહી છે એ કચેરી દ્વારા જે ડિટેલ અમને આપવામાં આવશે અને બીજા તાલુકાનો ઇનવોલ્વમેન્ટ હશે તો એ તેનો વ્યાપ એ એકક્ષામાં પણ આગળ વધશે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળની જલારામ એન્ટરપ્રાઇઝ અને મુલ્લીધર એન્ટરપ્રાઇઝ નામની એજન્સીઓ એ આમોદ જંબુસર અને હાસોટ તાલુકાના 56 ગામમાં મનરેગા યોજના હેઠળ થયેલા 430 કામમાં સાત પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયાનું કૌભાંડ કર્યું હોવાની ફરિયાદ ગ્રામ વિકાસ એજન્સીના પ્રાયોજનના અધિકારીએ ભરૂચે ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી જલારામ એજન્સી અને મુરલીધર એજન્સીના માલિકો સાથે હીરા જોટવાને શું સંબંધ છે એ સહિતની વિગતો મેળવવા માટે ભરૂચ પોલીસ દ્વારા ગઈકાલે કોંગ્રેસ નેતા હીરા જોટવાની પૂછપરછ માટે ગીર સોમનાથથી ભરૂચ લાવીને ધરપકડ કરવામાં આવી સાથે હાંસોટના ટીડીઓ કચેરીના આઉટસોર્સિંગ કર્મચારી રાજેશ ટેલરની પણ ધરપકડ કરવામાં આવી અને આજે હીરા જોટવાના પુત્ર દિગ્વિજય જોટવાની પોલીસે અટકાયત કરી છે મનરેગા કોમાન્ડમાં ભાજપ નેતા બચુ ખાબડના બે થઈ ચૂકી છે અને અને નેતા જોટવા જોટવા તેમના પુત્ર કેવી રીતે ગરીબો નો કોળિયો પોતે ખાઈ ગયા તેને લઈને પોલીસ તપાસ કરી રહી છે આ અંગે તમારો શું મત છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો મત જણાવજો આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું નમસ્કાર તો तेले कहिये जे पीड़ पराईए